હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ચટપટો રગડાપુરી બનાવીશું. રગડાપુરીનો રગડો આપણે બનાવીશું. આ રગડો છે તો તમે ઘણા બધા ચાટમાં યુઝ કરી શકો છો, રગડા પાવ, રગડા પેટીસ, રગડા પૂરી. તો આવો આપણે રગડાની રેસિપીને જોઈ લઈએ. મેં અહીં સૂકા પીળા વટાણા લીધા છે, એને મેં સવારમાં જ ગરમ પાણીમાં પલાળી દીધા હતા. અત્યારે હું સાંજના નાસ્તા માટે રગડાપુરી બનાવી રહી છું. આ રીતના પાણી સાથે જ કુકરમાં લઈ લીધા છે. બે મોટા નંગ બટેટાના આ રીતના કટ કરીને એડ કરી દીધા છે. એક ચમચી મીઠું, એક ચમચી હળદર અને એક્સ્ટ્રા એક ગ્લાસ પાણી એડ કરી અને આપણે આને 4થી 5 સીટી સુધી સરસ એવા બાફી લઈશું. આપણા બટાકા અને વટાણા બફાઈ ગયા છે. હવે આપણે એને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, 4 જ સીટીમાં આપણા સરસ એવા વટાણા અને બટાકા બોઇલ થઈ ગયા છે. આ રીતના હાથથી મેશ કરીએ તો સરસ રીતના મેશ થઈ જાય છે. હવે આપણે ચમચીની મદદથી આને થોડા મેશ કરી લઈશું, જેથી બટાકા છે તે સરસ એવા મેશ થઈ જાય અને રગડો સરસ ઘટ થઈ જાય. આપણો રગડો તૈયાર છે. હવે આપણે આનો વઘાર કરીશું, પણ એના પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું. મેં અહીં 2 નંગ લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને થોડી લસણની કળી લઈને આ રીતના અધકચરું ખાંડી લીધું છે. અને મેં અહીં 2 નંગ ડુંગળી અને 2 નંગ ટમેટાને ચોપરમાં ચોપ કરી લીધા છે. હવે મેં ગેસ ઉપર કઢાઈ મૂકી રગડાનો વઘાર કરી લઈશું. હવે આપણે એમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી, ચપટી જેટલું જીરું એડ કરી, જીરું સરસ એવું સતળાઈ જાય એટલે આપણે એમાં મરચાં, આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. પેસ્ટને થોડીવાર તેલમાં સોતે કરી લઈશું અને હવે આપણે એમાં ચોપ કરેલા ડુંગળી અને ટમેટાં એડ કરી દઈશું. થોડા એડ કરવા અને થોડા આપણે ગાર્નિશિંગ માટે બચાવી રાખશું. થોડા એડ કરીને આ રીતના આપણે એને થોડા હલકા સોફ્ટ થાય ત્યાં સુધી સોતે કરી લઈશું. ડુંગળી અને ટમેટાં આપણા સોતે થઈ ગયા છે. હવે આપણે એમાં રગડો એડ કરી દઈશું. રગડો એડ કરી વઘાર સાથે સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. અને તમારે જેટલો ઘટ કે પતલો જોતો હોય એ પ્રમાણે એમાં પાણી એડ કરવાનું છે. મેં અહીં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે હું 1 ચમચી જલજીરા પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1.5 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, એક અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી જેવું આપણે મીઠું એડ કરીને સરસ એવું રગડા સાથે બધા મસાલાને મિક્સ કરી દઈશું. મસાલા બધા આપણા રગડા સાથે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આને એકવાર ઉકળી જવા દઈશું, જેથી આપણી મસાલાની બધી ફ્લેવર રગડામાં બેસી જાય. રગડો આપણો ઉકળે ત્યાં સુધી આપણે તીખું એવું પાણી બનાવી લઈશું. મેં અહીં ફુદીનો અને ધાણાને સેમ માત્રામાં લીધા છે. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતના ટુકડા કરી લઈશું. 2 લીલા મરચાં લઈશું અને થોડા મીઠી લીમડીના પાન અને થોડી કોથમીરની દાંડલી લીધી છે. થોડું ઠંડુ પાણી એડ કરી આપણે આને સારું એવું પીસી લેશું. હવે હું આમાં અડધી ચમચી જેવું જલજીરા પાવડર, અડધી ચમચી જેવો આમચૂર પાવડર અને અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરી દઈશ.
અને થોડો એવો આપણે ચાટ મસાલો, થોડો આપણો સંચળ પાવડર અને થોડું જલજીરા પાવડર અને થોડું મીઠું એડ કરી અને આ સરસ એવું આને પીસી લેશું. તો આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. થોડી ચટણીને આપણે એક વાટકીમાં કાઢી લેશું અને બાકીમાં આપણે હવે એને પાણીને તીખું બનાવવા માટે લીલા મરચાં 4 એડ કરી દઈશું અને આને સરસ એવું પીસી લેશું. પાણી બનાવવા માટે પેસ્ટ તૈયાર છે. આપણે આ રીતના ગળણી મૂકી અને એને ગાળી લેશું, જેથી એક્સ્ટ્રા કંઈ પણ મોટા ભાગમાં મરચાં કે ધાણા હોય તો તે દૂર થઈ જાય. તમે જોઈ શકો છો આટલો આપણો મસાલો વધ્યો છે. એના ઉપર આપણે થોડું ઠંડુ પાણી એડ કરી હજી મસાલામાંથી એનો રસ હોય એ આપણે લઈ લેશું. બાકીની પેસ્ટ વધી એને તમે રગડામાં પણ ઉમેરી શકો છો, પણ હું અહીં એ ઉમેરતી નથી. હવે આ પાણીમાં મેં 2 લીંબુનો રસ નીચોવી લીધો છે અને અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કર્યું છે, 1 ચમચી જેવું સંચળ પાવડર એડ કર્યું છે એટલે કે કાળું મીઠું, અડધી ચમચી જેવું આમચૂર પાવડર એડ કર્યો છે, થોડું જલજીરા એડ કર્યું છે જેથી પાણીનો ટેસ્ટ છે તે ખાટો મીઠો અને તીખો સરસ આવે. પાણી બની ગયું છે અને આપણો રગડો પણ તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે એક બાઉલમાં રગડાને કાઢી લીધો છે અને હવે આપણે સાઈડમાંથી આ રીતના ચોપ કરેલી ડુંગળીથી રગડાને આપણે ગાર્નિશિંગ કરીશું. સાઈડમાં આપણે ટમેટાથી ગાર્નિશ કર્યું છે. ઉપર આપણે થોડા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને હવે આપણે રગડા ઉપર સ્પ્રેડ કરવા માટે ચટપટો મસાલો બનાવીશું. એમાં આપણે થોડો મેગી મસાલો, ચાટ મસાલો, જલજીરા પાવડર, થોડું મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર બધું લઈ અને આપણે બરોબર મિક્સ કરી લઈશું. આપણો ચટપટો મસાલો તૈયાર છે. આપણે આને આ રીતના રગડા ઉપર સ્પ્રેડ કરી દઈશું. આપણે ડુંગળી અને ટમેટા ઉપર પણ આને થોડું થોડું સ્પ્રેડ કરી દઈશું ને બાકીનો મસાલો છે તે આપણે પૂરી જ્યારે સર્વ કરીએ એમાં આપણે એને એડ કરતા જઈશું. આપણે થોડી અહીંયા ગ્રીન ચટણીથી પણ સર્વ કર્યું છે અને આ મેં આંબલી અને ગોળની ચટણી બનાવી છે, એની પણ હું લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તમે જોઈ શકો છો એકદમ ચટપટો એવો આપણો રગડો બનીને તૈયાર છે. આ રગડો છે તે પાણીપુરી સાથે, રગડાપુરી સાથે, રગડા પેટીસ સાથે, રગડા પાવ સાથે કે અવનવા ચાટ સાથે આનો ઉપયોગ થઈ શકે છે. આ રગડાનો આપણે ભેળમાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણે તીખું મીઠું પાણી, ગોળ આંબલીની ચટણી, પૂરી, મસાલો અને ગ્રીન ચટણી સાથે આપણો રગડા પૂરી તૈયાર છે. તો એકવાર આ રીતના રગડા પૂરી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરી જણાવજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. હું તમને અહીં એક પૂરી ભરીને પણ બતાવું છું. તો આ રીતના આપણે રગડાપુરીને ભરી અને એન્જોય કરી શકીએ છીએ. તો આ રીતના એકવાર રગડાપુરીની રેસીપી જરૂર ટ્રાય કરજો, મને કોમેન્ટ કરજો તમને મારી આજની રેસીપી કેવી લાગી. અને મારી ચેનલમાં હજુ સુધી તમે નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આપણે આવા જ ઇઝી અને એકદમ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.